નમસ્કાર ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, બોલો.
જી, બસ હું અમદાવાદ જિલ્લાના ધોળકાથી બોલું છું.
હા બોલો, જરા જોરથી બોલો.
હા, અમદાવાદ જિલ્લાના ધોળકાથી બોલું છું. મારે કોઈ વિશેષ પ્રશ્ન નથી, પણ તમારા વીડિયો જોઈ જોઈ અને મારી જમીનમાં નર્મદાનું સંપાદન થયેલ હતું, પણ નકલમાં કોઈ ઇફેક્ટ નથી.
હમ હમ હમ
એટલે ટિપ્પણ અને સ્કેચ જેવા વિષયોની મને કે મારા વકીલને કોઈ વિશેષ ખબર નહોતી.
હમ
પણ પછી બધું સરસ રીતે જાણવા મળ્યું અને મેં મારા વકીલને જ સલાહ આપી કે આપણે ટિપ્પણ મેળવો અને ટિપ્પણના આધારે પછી નર્મદામાં કેટલી સંપાદન થયેલ જમીન છે અને એના ખરેખર વાસ્તવિક રીતે મારી નકલમાં જે પણ ઇફેક્ટ આવતી હોય એનો ઇફેક્ટ આપવા માટે પ્રયત્ન કરવા માટે.
હમ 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 હા હા, વાહ, સરસ સરસ, ખૂબ ખૂબ સારું. હાલો, મને આનંદ થયો કે મારા માર્ગદર્શનનો જેન્યુઅન લાભ કોઈ વ્યક્તિએ ઉઠાવ્યો અને એમને એ ઉપયોગી બન્યું.
હા, એટલે લગભગ જી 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 હા જી, એટલે તમારા કહેવા મુજબ હું જાતે જ પોતે જ પ્રયત્ન કરીને ડીએલઆર કચેરીમાં જઈ અને જે કંઈ મળવાપાત્ર સીન નકશા હોય, ટિપ્પણ હોય, ટિપ્પણ ના હોય તો સ્કેચ હોય, એ મેળવી અને થોડા દિવસોમાં બધું યોગ્ય રીતે કામ પૂર્ણ થયા પ્રયત્ન કરવાનો છું.
સરસ સરસ. હમ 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 સરસ સરસ. હવે તમારી પાસે એક અપેક્ષા રાખું તો પછી તમારા ગામમાં બીજા ખેડૂતોને જાગૃત કરજો અને નવરા બેઠા છોકરાઓ, તમારી ઉંમર કેવડી છે?
જી જી જી, બોલો બોલો. જી, 40 વર્ષ છે મારી.
તો નવરા બેઠા તમે છે ને સાંધાવાળી વ્યક્તિ કહેવાય, સાંધાવાળા, સમજ્યા? એ યુવાની ન કહેવાય એને વૃદ્ધય ન કહેવાય, પૌઢય ન કહેવાય, સમજ્યા?
હા જી, બરોબર.
35-40 વર્ષ છે ને એ યુવાની અને ગઢપણ બે વચ્ચેની ઉંમર છે, એટલે તમારી બે બાજુ સેવા સેતુ હોય.
જી જી, હા હા,
તો આવી વ્યક્તિને કહેજો કે યુટ્યુબમાં જઈ અને રમણીકભાઈ કોટડીયા લખો અને સારી વસ્તુઓ વાંચતા અને સાંભળતા શીખો,
ના ના, ચોક્કસ સાહેબ. જી,
તો બીજા કોઈ વ્યક્તિને પણ ખેડૂતોને ઉપયોગી થશે.
ના ના, ચોક્કસ છે. અને હમણાં તમારો વીડિયો જોયો ને તો મેં કોઈ ધોલેરા કે ધંધુકામાં એક ભાઈ કંઈક આયોજન ગોઠવી રહ્યા છે.
હા હા છે,
હા હા હા, એટલે એનો સંપર્ક પણ સાહેબ મને શેર કરજો, તો કદાચ એ એક જ દિવસે આમાં આમ તો જો કે 50-60 કિલોમીટર જેવું ડિસ્ટન્સ થાય, પણ કદાચ અનુકૂળતા રહેતી હોય ને એવું થતું હોય ને એક દિવસમાં બે કાર્યક્રમો સેટ થાય ને, તો તમારે ધોળકાથી ધંધુકા હોય કદાચ તો એક દિવસે સવારે.
બરોબર છે. ચોક્કસ તમને જાણ કરીશ.
હા જી,
જેમને જાણ પર તમને એક બીજી વસ્તુ કહું, જાડેજા સરનેમ છે ને તમારી,
હાજી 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 હાજી
તો તમે તો બાપુ દરબાર કહેવાઓ, ગામ સમસ્તના રખેવાળ તમે હતા પેલા, આપણા બાપ દાદા.
હા હાજી હાજી,
તો તમે પોતે તમારા ગામમાં આવું આયોજન કરો ને ગામધણી તરીકે, આર્થિક બાબતની ચિંતા નહીં કરતા.
બરોબર.
હા, આપણે 2 વાગ્યા પછી આયોજન કરવું, ચા પાણી નાસ્તાની ખાલી વ્યવસ્થા રાખવી, અને જરૂર પડશે તો હું કોન્ટ્રીબ્યુશન એમાં આપીશ ચા પાણી નાસ્તાના ખર્ચ માટે.
ના ના ના, એવું કોઈ ચિંતા નથી. હાજી. હમ હમ હમ. ના ના,
આપણે 500-500 રૂપિયા 7-8 જણા કાઢશો ને તો આપણે ગાંઠિયા હાથે વણેલા કરીને ખવડાવી શકશું અને ચા પાણી પાઈશું.
હાજી, ના ના, ચોક્કસ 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 સાહેબ,
100 ખેડૂતો ભેગા થાય અને એ આખું માર્ગદર્શન આપણે એને આપશું. આવું કંઈક આયોજન તમારા ગામમાં કરો ને. હા,
ચોક્કસ ચોક્કસ. એ વિચારણા હેઠળ જ છે, એટલે થોડું ઘણું પ્લાનિંગ થાય ને એટલે હું આપને જાણ કરીશ.
સરસ. તમે છે ને તમારા જેવા 8-10 મિત્રો હોય ને બીજા, એને સંપર્ક કરવો, સમજ્યા? અલગ અલગ જ્ઞાતિના શક્ય હોય ત્યાં સુધી સંપર્ક કરવો. આપણે જ્ઞાતિ ધર્મ કાંઈ લેવા દેવા નથી, પણ માણસો છે ને એ પોતે પોતાનું સાંભળે ને સમજે.
ના ના, ચોક્કસ વાત સાચી.
એટલે 4, 5, 6 અલગ અલગ વ્યક્તિઓને મળી અને વિચાર રજૂ કરવો અને બધા 10 10 વ્યક્તિ ભેગા કરશે તો 100 વ્યક્તિ થઈ જશે. હા.
હાજી હાજી હાજી.
ભલે, આવજો ભાઈ. હા.
હાજી હાજી.
ભલે ભલે, આવજો.